જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળે રહેશે. આ ગાડી વેચવાની છે તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમે જે આ Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો તે વેચવાની છે. 2015ને ચોથા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળે છે, ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો 1.6 SX version છે, SXO version આ ગાડીનું. સેકન્ડ ઓનરની Verna ગાડી છે. GJ 21નું પાસિંગ જોવા મળી રહેશે ગાડીનું. ફૂલ જવાબદારી સાથે Verna ગાડી વેચવાની છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. ટ્રાન્સમિશન વિશેની વાત કરી દઉં તો મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે આ ગાડીમાં. ફ્યુલ વિશે વાત કરી દઉં તો ડીઝલ એન્જિનમાં આ Verna જોવા મળી રહેશે. વીમો પણ ચાલુ જ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, આ ગાડી પુશ બટન સ્ટાર્ટ જોવા મળી રહેશે. કિંમત તેમજ આમાં આ ગાડીમાં 6 એરબેગ જોવા મળી રહેશે, પ્રોજેક્ટર હેડલાઇટ જોવા મળી રહેશે, ઓટો ક્લિમેટ કંટ્રોલ જોવા મળી રહેશે, તેમજ 6 સ્પીડ ગેરબોક્સ જોવા મળી રહેશે. 6 સ્પીડ ગેરબોક્સ આ ગાડીમાં જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી 80,000 કિલોમીટર ચાલેલી છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ટાયર કન્ડિશન સારી છે, ગુડ કન્ડિશનમાં બધા જ ટાયર જોવા મળી રહેશે. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડી Verna ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને આ Verna ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. RK Cars and બાઇક્સમાં વલસાડ તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Verna ખરીદી શકો છો. મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ Verna ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ નંબર આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. આ Verna ગાડીના માલિકનો નંબર 96624 80718 તે આ Verna ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ ગાડી ઉપર લોન કરવી હોય તો લોન પણ કરી આપવામાં આવશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીની રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો, આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.